રાજ્યમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા કામગીરી દરમિયાન સુરતના બારડોલી નગરના વોર્ડ નંબર ન એક હજાર નવસો થી વધુ મુસ્લિમ નાગરિકોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત ભરાયા હોવાનું સામે આવતા ભારે હોબાળો મચ્યો આ મામલે નગરસેવક ફરીદ સુલેમાન ગઝિયા તથા તેના પરિવારના નામો પણ મતદાર યાદીમાંથી ગાયબ હોવાનું જણાયું છે નગરસેવક ફરીદ ગઝીયાએ માહિતી આપતા જણાવ્યું કે તેઓ વર્ષોથી વોર્ડ નંબર પાંચના ભંડારી વાર્ડ વિસ્તારમાં પરિવાર સાથે રહે છે અને અગાઉ તમામ ચૂંટણીમાં મતદાન કરતા આવ્યા છે મતદાર યાદી સુધારણા અંતર્ગત જરૂરી પુરાવો સાથે ફોર્મ ભર્યા બાદ પણ તેમના તથા પત્નીના નામો યાદીમાંથી કમી કરાઈ હોવાનું ઇલેક્શન કમિશનની વેબસાઇટ પરથી જાણવા મળ્યું આરટીઆઈ દ્વારા મળેલી માહિતી મુજબ તેમના મતદાન મથકમાંથી એકસો ચોરાણું નામો અને સમગ્ર વોર્ડ નંબર પાંચમાંથી આશરે ઓગણીસો થી વધુ નામો કમી કરવા હિમંત કુમાર પટેલ અને કૃણાલ પટેલ નામના ઈસમોએ ફોર્મ નંબર સાત ભરી અરજીઓ કરી હોવાનું બહાર આવ્યું છે પુરાવા વિના અરજીઓ સ્વીકારવામાં આવતા ષડયંત્રની શંકા વ્યક્ત કરવામાં આવી છે ફરીદ સમગ્ર મામલે એફઆઈઆર દાખલ કરવાની તૈયારી દર્શાવી છે બારડોલી પ્રાંત અધિકારી તથા ડેપ્યુટી કલેક્ટર જીજ્ઞા પરમારે સ્પષ્ટ કરતા જણાવ્યું કે ફોર્મ નંબર સાત ભરવાથી કોઈ પણ મતદારનું નામ આપમેળે યાદીમાંથી કાઢી નાખવામાં આવતું નથી ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ બીએલઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવશે જો મતદાર ત્યાં રહેતા હોવાનું સાબિત થશે તો નામ યથાવત રહેશે સાચા મતદારોને કોઈ ભય રાખવાની જરૂર નથી અનુસંધાનમાં મને એવું લાગે છે કે કોઈક લોકોએ અત્યારે સાત નંબરનું ફોર્મ મારું અને મારી મિસિસનો ભર્યું છે અને એ મને એકત્રીસ એકત્રીસ એક બે હજાર છવ્વીસની ઈ જે વેબસાઇટ છે તેના પરથી એ ડેટા મને મળેલ છે તેમાં સાત નંબરનો નામ મારા સાત નંબરના ફોર્મમાં કોઈ હેમંત કુમાર પટેલ નામની વ્યક્તિએ ભર્યું છે તેનું કોઈ બાતમું કે આખું નામ નથી કે કોઈ એડ્રેસ નથી ફક્ત હેમંત પટેલ લખ્યું છે મારી મિસિસમાં કુણાણભાઈ કુણાણ પટેલ લખેલું છે પણ કુણાણ પટેલ કોણ છે શું છે આ કોઈ એના ફાધરનું નામ નથી લખેલું અને સેવન નંબરનું જે ફોર્મ ભરાયું છે અને ટોટલ મારા વોર્ડ નંબર પાંચને અને ઓગણીસસોને ચૌદ નામોના સાત નંબરના ફોર્મ ભરાયા છે અને મારા પોતાના જે મારું જે બૂથ છે અમારો ભાગ નંબર એકસો છમાં એકસોને મારા બૂથના સાત નંબરના ફોર્મ ભરાયા છે અને બધા એક જ વ્યક્તિએ મોસ્ટ ઓફ ભર્યા છે નામ કમી કરવાના તો મારો એક જ સવાલ છે આ ચૂંટણી અધિકારીઓની જે તેની આની જવાબદારી છે જે અધિકારીઓની તે લોકોએ આ ફોર્મ કેવી રીતે સ્વીકાર્યા જ્યારે કે હું જાહેર જીવનમાં પડેલો છું હાલમાં રનિંગ કોર્પોરેટર છું સિટિંગ કોર્પોરેટર છું અને મારા પોતાના એડ્રેસ ઉપર જ મારી દરેક મિટિંગના એજન્ડાઓ આવે છે હાલમાં છેલ્લે એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ પણ અમારી મિટિંગ જે હતી એનો એજન્ડા મારા ઉપર આવ્યો છે અને મારા એ જ એડ્રેસ ઉપર આવ્યો છે જ્યાં હું હાલમાં રહું છું મેં કોઈ એડ્રેસ કે કોઈ ચેન્જ કર્યું જ નથી અને મને આમ જ નથી પડતી કે આ જે ફોર્મ ભરનારાઓ છે એ પોતાનો આખી ઓળખ આપ્યા વગર આ ફોર્મ ભરી દે અને આ અધિકારીઓ સ્વીકારી લે તો આમાં તો અધિકારીઓ પણ શંકાના દાયરામાં આવે છે કારણ કે જે અધિકારી આ ફોર્મ સ્વીકાર્યા છે જે અધિકારી આ વેબસાઇટ પર મૂકાયું છે એ અધિકારીઓએ જાતની ચકાસણી આ કામ કર્યું છે અને જ્યારે અમે કોણ છે કોઈને પૂછીએ અમારા સંપર્કમાં હોય તો તે લોકો કહે છે કે અમે કોઈ ફોર્મ ભર્યા આવા નથી અને અમે કોઈ સહી કરી નથી એટલે અમને એવું લાગે છે કે આ બધું અધિકારીઓ હાલના સત્તાધીશોના હાથે મેળાપી પણ કરીને આ કાર્યવાહી કરી રહેલા છે અને અમને ખોટી રીતે હેરાન કરી રહેલા છે અને ફક્ત મુસ્લિમ સમાજના જ આ બધા નામો આવે છે અમારે કોઈ બીજા સમાજના ઉપર દોષારોપણ કરવાની કોઈ જરૂર નથી પરંતુ સમાજમાં આ રીતે લડાઈ ઝઘડા ઉભા કરાવવા માટે જે લોકો બીજા સમાજના નામ મૂકીને અધિકારીઓ જ આ ધંધા લઈને બેઠા છે એવું લાગે છે મને તો કારણ કે એની તો અધિકારીઓ જયારે ચૂંટણી કમિશનર નું સાફ જાહેરનામું છે તમારે કોઈ પણ સાત નંબર નું ફોર્મ ભરાય તો તેની અંદર અમે જ્યારે આ પુરાવા માંગીએ છીએ ત્યારે અધિકારીઓ કઈ આપતા પણ નથી અને અધિકારીઓ કઈ કરતા નથી એનો અર્થ એ થાય છે કે અધિકારીઓની સામેલગીરીમાં આ બધું બની રહ્યું છે તો એ ધર્મો બોલીને બદનામ કરવાની જે વૃત્તિ અધિકારીઓ કરી રહ્યા છે એની સામે અમને વાંધો છે અને અમે જો આ આમાં કોઈ અમને ઉત્ત્યુત્તર બરાબર નહીં મળશે તો અમે ચોક્કસ એફઆઈઆર કરીશું કોર્ટમાં પણ જઈશું આ બાબતમાં કારણ કે આ એક અમારું એ સમમાનનો પ્રશ્ન રહેલો છે કે અમે બારડોલીમાં આટલી સંસ્થાઓથી જોડાયા પછી અમે જ્યારે એક જાહેર વ્યક્તિ છે અને છતાં અમારા આ રીતે લોકો ફોર્મ નંબર સાત સ્વીકારી લઈ એ મને પણ કંઈ યોગ્ય લાગતું નથી અને બારડોલીની જનતા પર મને ભરોસો છે કે જનતાએ કોઈ ફોટુંકામ નથી કર્યું અધિકારીઓ પોતે આ રીતે ફોટુંકામ કરી રહ્યા છે જો અગર કોઈ વ્યક્તિએ જો અરજી કરી તો લેવાનો જ હતો કે એને કાયદામાં નથી આવતું કે અરજી સ્વીકારાય એટલે આ અરજી કરનાર પણ અધિકારી પોતે જ છે અને એને કરાવનાર પણ જો કોશિશ કરનાર પણ અધિકારી છે એટલે અમને એવું લાગે છે કે અધિકારી કોઈ પણ રાજકીય દબાવ હેઠળ કામ કરી રહ્યું છે યા કોઈ લાભ લોભ લેવો લઈને આ કામ કરી રહ્યું છે એવું મારું માનવું છે લગભગ અત્યારે જ્યારે તમે વિચાર કરો કે ફક્ત મુસ્લિમ એરિયાના જ જો એક જ જગ્યા ઓગણીસો ને ચૌદ નામ ભરાયા હોય તો સમગ્ર નગરમાં મારા ખ્યાલથી થી પાંચ હજાર થી ઓછા ભરાયા નહીં હોય અને બધા એક જ જગ્યાએ બેસીને બધું એક જ જગ્યાએ કામ થયું છે અને અમે લોકો પાસે પુરાવા માંગીએ છીએ કે અમને પુરાવા આપો તમે આપના ના કારણ કે તમારા પાસે કેમેરાઓ છે તો તમે કેમેરાઓમાં બી આપનાર તો તમને મળવાનો જ છે તમારી પાસે એ આપવા આવ્યો ત્યારે એનો કોઈ પુરાવો હશે તો તમે ફોર્મ લીધું હશે નહીં તો કોઈ એમને એમ તો નહીં લઈ જયારે તમે અધિકારી છો અને તમને પોતાને જયારે કાયદાનું જ્ઞાન છે ચૂંટણી કમિશનરે જે નિયમોનું પાલન કરવાનું તમને આદેશ આપેલો છે તો એ નિયમોના આધારે તમે ફોર્મ સ્વીકારી રાખે છે કે કેમ પહેલો સવાલ તો આજે ઉભો થાય અને જો એ નિયમો પ્રમાણે જો આ ફોર્મ સ્વીકારવામાં નહીં આવ્યા હોય તો એને અપડેટ કેવી રીતે કરાય સીઆઈ પર એટલે ઈશિયા પર અપડેટ કરનાર જે અધિકારી છે એ અધિકારી પર અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છે ચોક્કસ એમાં એમાં કોઈ બે નથી રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ બારડોલી સુરત